વિદ્યાર્થી મિત્રો, જીપીએસસી ઓલિમ્પિક ચેનલમાં આપનું સ્વાગત છે. આવા જ સમાચારો સાંભળવા માટે જીપીએસસી ઓલિમ્પિક ચેનલને સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો, લાઇક કરો અને શેર કરો. આપણે કહી શકાય કે મનોજ જોશી જે યુપીએસસીના ચેરમેન હતા, ભારે વિવાદ બાદ એમણે રાજીનામું આપ્યું છે કે જે વિકલાંગતાનું ખોટું પ્રમાણપત્ર આપીને જે પૂજા ખેડકર છે એ નોકરી પર લાગ્યા હતા. એ જ રીતના ગુજરાતમાં પણ વિકલાંગતાનું એક ખોટું જે સર્ટિફિકેટ છે એ સોમનાથના ડીડીઓ દ્વારા જે આપણે કહી શકાય કે સ્નેહલ પુરુષોત્તમભાઈ ભાઈકરે રજૂ કર્યું હોવાનો એક દાવો છે. તો પરિણામે એ રજા ઉપર ઉતરી ગયેલા છે. તો એમને આપણે કહી શકાય કે 2017માં યોજાયેલી યુપીએસસીની પરીક્ષામાં ભાઈકરે 981મો રેન્ક મેળવ્યો હતો, પરંતુ તેમને શારીરિક વિકલાંગતા એટલે પીડબ્લ્યુબીડી સર્ટિફિકેટ રજૂ કરીને મેરિટમાં પ્રવેશ મેળવી આઈએએસ બની ગયા છે. સ્નેહલ ભાસ્કર અત્યારે ગીર સોમનાથ જિલ્લાના ડીડીઓ તરીકે કાર્યરત છે. પરંતુ આપણે કહી શકાય કે છેલ્લે ચર્ચામાં રહેલો મુદ્દો કે જે પૂજા ખેડકર જે એનું સર્ટિફિકેટ છે વિકલાંગતાનું એ ડુપ્લિકેટ હતું, જેના પરિણામે એ ચર્ચામાં આવેલું. એ જ રીતના ગુજરાતમાં આ મુદ્દો ચર્ચામાં આવેલો છે. તો ગુજરાતમાં વિકલાંગતાના જે સર્ટિફિકેટ આઈએએસ અધિકારી પાસે છે, તો એવા 7 આઈએએસ અધિકારી છે. એમાં એક રવિ અરોરા, જયંત મકરોલી જેના સર્ટિફિકેટ છે એ જેન્યુન હોવાનો દાવો થઈ રહ્યો છે અને બીજામાં ક્યાંક તપાસ હવે થઈ શકે છે. એ જ રીતના ગીર સોમનાથના જે ડીડીઓ છે એ હવે રજા ઉપર ઉતરી ગયા છે, એટલે કહી શકાય ક્યાંક ને ક્યાંક એમનું જે સર્ટિફિકેટ છે એ વિસંગતતા ભરેલું છે અથવા ખોટું સર્ટિફિકેટ એમને રજૂ કરેલું છે. આની આગળ તપાસ હવે ગાંધીનગર દ્વારા કરવામાં આવશે. તો ગુજરાતમાં અને ભારતમાં આવા ઘણા બધા ખોટા સર્ટિફિકેટ યુપીએસસી જેવી પરીક્ષામાં બની રહ્યા છે.